નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ની જે ગણિત વિષયની એકમ કસોટી છે કે જે 10/1/2025ના રોજ લેવાવાની છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે મોડલ પ્રશ્નપત્ર છે, બરાબર, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ આપણે નીચે પ્રશ્ન નંબર 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, જો એક વર્તુળ અને ચોરસની પરિમિતિઓ સમાન હોય તો તેમના ક્ષેત્રફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે 14:11. 35 સેન્ટીમીટર વ્યાસ ધરાવતું એક પૈડું એક પરિભ્રમણમાં ખાલી જગ્યા મીટર અંતર કાપે તો 1.1. R1 અને R2 ત્રિજ્યા ધરાવતા વર્તુળોના પરિઘના સરવાળા જેટલો પરિઘ ધરાવતા એક વર્તુળની ત્રિજ્યા R છે તો ખાલી જગ્યા વિધાન સાચું છે, તો R બરાબર R1 plus R2. ત્યાર પછી ચોથું, બે ગોલકોની સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર 1:2 છે, આથી તેમના ઘનફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય તો 1:2 દશા અપૂર્ણાંકની અંદર 2. બે નળાકારની ત્રિજ્યાનો ગુણોત્તર 2:3 અને ઊંચાઈનો ગુણોત્તર 5:3 હોય તો તેમના ઘનફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે 20:27. મિત્રો, ધોરણ 10ની તારીખ 10/1/2025ના રોજની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તારીખ 10/1/2024ના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે આગળ જોઈએ ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, બે ગોલકોની સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર 1:4 છે તો તેમના ઘનફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે 1:8. જે સમઘનનું ઘનફળ 1728 સેન્ટીમીટર હોય તેની ધારની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય તો 12. 7 સેન્ટીમીટર ત્રિજ્યા અને 25 સેન્ટીમીટર તિર્યક ઊંચાઈ ધરાવતા શંકુનું ઘનફળ ખાલી જગ્યા સેન્ટીમીટરનો સ્ક્વેર થાય તો 1232. એક વર્તુળ માટે પરિઘ અને ત્રિજ્યાનો તફાવત 37 સેન્ટીમીટર છે, આથી વર્તુળનો પરિઘ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય તો 44. જો વર્તુળની ત્રિજ્યાના માપમાં 10% ઘટાડો કરવામાં આવે તો તેના ક્ષેત્રફળમાં ખાલી જગ્યા ટકાનો ઘટાડો થાય તો 19. ત્યાર પછી આગળ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. આપેલું ડી સેન્ટીમીટર વ્યાસ ધરાવતું પૈડું એક પરિભ્રમણમાં 2 પાઈ ડી સેન્ટીમીટર અંતર કાપે તો ખોટું. એ ધારવાળી સમઘન પેટીમાં બરાબર બંધ બેસતા ગોલકોનું ઘનફળ 1/6 પાઈ એનો ઘન થાય તો સાચું. વર્તુળના પરિઘ અને વ્યાસનો ગુણોત્તર અચળ છે તો જવાબ આવશે સાચો. મિત્રો, ધોરણ 10ની અંદર આપણે આઈએમપી બેચ 2025 લોન્ચ કરી છે. જે એવરેજ વિદ્યાર્થીઓ છે, જે નબળા વિદ્યાર્થીઓ છે એના માટે પાસ થવાનો પાસવર્ડ છે અને જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એના માટે A1 grade લાવવા માટેનો મોકો છે. તો આ આઈએમપી બેચની અંદર તમે જોશો તો દરેકે દરેક વિષયના દરેક પાઠ જે હોય છે એમના દરેક પાઠના એમસીક્યુ જે હોય છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે હોય છે, એક એક માર્ક્સના, 2 માર્ક્સના, એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન તમને અહીંયા આપવામાં આવશે. સાથે સાથે વિડીયો લેક્ચર પણ હશે, લાઈવ લેક્ચરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, ડાઉટ ક્લાસનું પણ આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે એમસીક્યુની ટેસ્ટ આપી શકશો અને વોટ્સઅપ સપોર્ટ પણ છે. તો આટલી બધી જ વસ્તુ તમને માત્ર 199 રૂપિયામાં મળી જવાની છે. તો જરૂરથી મિત્રો આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ જજો, તમારી બોર્ડની પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોની ગણતરી કરો. જો 6 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના વૃત્તાંશ દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો 60 અંશ હોય તો વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. તો વર્તુળના આપેલા વૃત્તાંશ માટે ત્રિજ્યા આર બરાબર 6 સેન્ટીમીટર અને વૃત્તાંશનો ખૂણો ક્યુ બરાબર 60, તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર ડેલ્ટાના છેદમાં 360 ગુણ્યા પાય આરનો સ્ક્વેર, એટલે 60ના છેદમાં 360 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 6 ગુણ્યા 6, એટલે 132 સેન્ટીમીટરનો સ્ક્વેર. આમ આપેલ વૃત્તાંશનું ક્ષેત્રફળ 132ના છેદમાં 7 સેન્ટીમીટર છે. એકમ કસોટીનું જે સોલ્યુશન છે મિત્રો, તે જો તમારે ફ્રીમાં જોતું હોય તો પણ તમે આપણી આઈએમપી બેચ 2025માં જોઈન્ટ થઈ જજો, કારણ કે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ તમને ફ્રીની અંદર આપણી આ આઈએમપી બેચની અંદર મળી જશે. અને આઈએમપી બેચમાં મેં અગાઉ જણાવ્યું એમ કે માત્ર ને માત્ર અહીંયા તમને ખાલી એકમ કસોટીની પીડીએફ જ નહીં, પણ દરેક પાઠની, દરેક ચેપ્ટરની જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેના સોલ્યુશન, તેના વિડીયો લેક્ચર, તેની પીડીએફ, તેના લાઈવ લેક્ચર, તેમના ડાઉટ ક્લાસ, એમાં વોટ્સઅપ સપોર્ટ, એને એમસીક્યુ ટેસ્ટ, આ બધી જ વસ્તુ તમને માત્ર આઈએમપી બેચની અંદર મળી જશે. પાસ થવાનો પાસવર્ડ છે, એ વન લાવવાનો તમારું બ્રહ્માસ્ત્ર છે, તો જરૂરથી જોઈન્ટ થઈ જજો. ત્યાર છે પછી બીજો દાખલો. એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ 14 સેન્ટીમીટર છે, તો મિનિટ કાંટો 5 મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ રચે તે શોધો. તો આર બરાબર મિનિટ કાંટાની લંબાઈ બરાબર 14 સેન્ટીમીટર, પાય ક્યુ બરાબર 6 ગુણ્યા સમય એટલે કે મિનિટ બરાબર 6 ગુણ્યા 5 એટલે 30 અંશ. તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો સ્ક્વેરના છેદમાં ટીટાના છેદમાં 360, તો 22 ગુણ્યા 14 ગુણ્યા 14 ગુણ્યા 30ના છેદમાં 7 ગુણ્યા 360 એટલે 154ના છેદમાં 3. આમ મિનિટ કાંટો 5 મિનિટમાં 154ના છેદમાં 3 સેન્ટીમીટર સ્ક્વેર ક્ષેત્રફળ રચે. ત્યાર પછી ત્રીજું, જેની પ્રત્યેક ધાર 5 સેન્ટીમીટરની હોય તેવા સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. તો સમઘનની પ્રત્યેક બાજુનું માપ એલ બરાબર 5 સેન્ટીમીટર, સમઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર 6 એલનો ક્યુબ એટલે 6 ગુણ્યા 5નો વર્ગ એટલે 6 ગુણ્યા 25, તો 150 સેન્ટીમીટરનો સ્ક્વેર. મિત્રો, ધોરણ 10ની જે ગણિત વિષય છે તે ગણિત વિષયના અસાઇનમેન્ટ 2025 જે છે તેના તમામ પેપરના સોલ્યુશન આપણી એપ્લિકેશન અને આપણી YouTube channel Ocean Coaching Classes ઉપર મુકાઈ ચૂક્યા છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોની ગણતરી કરો. એમાં એક વર્તુળની ત્રિજ્યા 21 સેન્ટીમીટર છે, તો વર્તુળના એક લઘુ વૃત્તાંશનો ખૂણો 120 અંશ છે, તો તે લઘુ વૃત્તાંશ અને તે અનુરૂપ ગુરુ વૃત્તાંશના ક્ષેત્રફળનો તફાવત શોધો. અહીં વર્તુળની ત્રિજ્યા આર બરાબર 21 સેન્ટીમીટર અને લઘુ વૃત્તાંશનો ખૂણો ડેલ્ટા બરાબર 120, ટીટા બરાબર. તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ ટીટા બરાબર 360ના છેદમાં પાય આરનો સ્ક્વેર, એટલે 120 ગુણ્યા પાય ગુણ્યા 21 ગુણ્યા 21, એટલે 147 પાય સેન્ટીમીટરનો સ્ક્વેર. તો આ રીતે આપણને અહીંયા ક્ષેત્રફળ જે છે તે મળી શકે, 462 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી છે બીજું, એક નક્કર નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈનો સરવાળો 37 સેન્ટીમીટર છે. જો તે નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ 1628 સેન્ટીમીટર હોય તો તેનું ઘનફળ શોધો. હવે ધારો કે નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈ અનુક્રમે આર સેન્ટીમીટર અને એચ સેન્ટીમીટર છે. આથી આર વત્તા એચ બરાબર 37. તો નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર ટુ પાય આર કૌંસમાં એચ પ્લસ આર. 1628 બરાબર બે ગુણ્યા 22ના છેદમાં સાત ગુણ્યા આર ગુણ્યા 37, એટલે આર બરાબર 1628 ગુણ્યા સાતના છેદમાં બે ગુણ્યા 22 ગુણ્યા 37, એટલે આર બરાબર 7 સેન્ટીમીટર. તો આર બરાબર 7 સેન્ટીમીટર અને આર વત્તા એચ બરાબર 37, એટલે કે એચ બરાબર 30. તો નળાકારનું ઘનફળ બરાબર પાય આરનો સ્ક્વેર એચ, પાય બરાબર 22ના છેદમાં સાત ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા 30, એટલે 6620 સેન્ટીમીટરનો ઘન. તો મિત્રો, ફરી મળીશું આપણે ગણિત વિષયની એકમ કસોટી જે છે 10/1/2024ના રોજ તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.